હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં પીવાથી હાડકાં કમરના દર્દમાં રાહત આપે તેવું ગુંદની રાબ. જો તમે આ રીતે બનાવશો તો ઘરના મોટા વડીલોથી લઈ ને નાના બાળકો બધા જ પી શકશે. તો ચાલો જોઈ લઈએ તેમાં વપરાતી બધી જ સામગ્રીઓ. તો આપણે અહીંયા લેવાનું છે હાફ કપ ટોપરાનું છીણ, ચારથી પાંચ ચમચી ઘઉંનો લોટ, અડધો કપ ગોળ, વન ફોર્થ કપ ગુંદ, એક ચમચી સૂંઠ પાવડર, કાજુ બદામની કતરણ, એક નાની ચમચી અજમા અને પાણી. તો ચાલો બનાવવાની શરૂ કરીએ. જાડા તળિયાવાળું આપણે પેન લેવાનું છે, જેથી કરીને લોટ શેકવા ટાઈમે જે લોટ છે એ બળી ના જાય. તો અહીંયા મેં નોનસ્ટિક પેન લીધેલું છે અને હવે તેમાં હું ઘી એડ કરી દઈશ. તો ત્રણ ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું છે અને સાથે તેમાં આપણે અજમો એડ કરી દઈશું. અજમાને આપણે અડધી મિનિટ જેટલું લગભગ સાતળવાનું છે, એટલે અજમાની જે ફ્લેવર હોય છે એ એકદમ સરસ એવી આવશે. તો અહીંયા મેં ત્રીસેક સેકન્ડ જેટલું અજમાને સાતળી લીધેલું છે. અજમો થોડો એવો શેકાઈ જાય એટલે તેમાં આપણે બે લવિંગ એડ કરશું અને જે ઘઉંનો લોટ લીધેલો હતો તે બધો જ લોટ આપણે એડ કરી અને આ રીતે સરસ રીતે ચલાવતા ચલાવતા થોડો લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાતળી લેવાનો છે. ગેસની ફ્લેમને લો રાખશું અને ધીમા ગેસે એકદમ સરસ એવું બ્રાઉન કલરનો લોટ આપણે થાય ત્યાં સુધી સાતળી લીધો છે. ગેસની ફ્લેમ બંધ કરી ને અહીં આપણે અલગથી ગોળનું પાણી બનાવવાનું છે. તો મેજરમેન્ટ પ્રમાણે જે મેં ગોળ લીધેલો હતો તે બાઉલમાં નીકાળી લઈશ અને સાથે તેમાં એકથી બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે. એટલે આ મેજરમેન્ટથી જો તમે રાબ બનાવશો તો ઘરમાં ત્રણથી ચાર વ્યક્તિ માટે બનશે. તો અહીં બધો જ ગોળ મેં એક બાઉલમાં લીધેલો છે અને બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ગોળને એકદમ સરસ રીતે પાણી સાથે મિક્સ કરી દેવાનો છે અને આપણે તેને સાઈડમાં રાખી દઈશું. અહીં લોટ પણ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ એકદમ છૂટું પડવા લાગ્યું છે. તો બસ આ રીતે લોટ શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં કાજુ બદામની કતરણ એડ કરી દેવાની છે, સાથે ગુંદ પણ એડ કરી દેવાનો છે. એટલે જે કાજુ બદામની કતરણ છે એ થોડી એવી શેકાઈ જશે એટલે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને સાથે સાથે ગુંદ પણ શેકાઈ જશે. તો આ રીતે લોટમાં આપણે ગુંદને એકદમ સરસ રીતે ચલાવતા ચલાવતા શેકી લેવાનો છે. ગુંદ જ્યાં સુધી એકદમ સરસ એવો ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને તરવાનો છે, એટલે આપણે એને અલગથી તરવો નહીં પડે, આ રીતે લોટ સાથે જ શેકાઈ જશે. તો અહીંયા આપણો ગુંદ પણ એકદમ સરસ એવો ફૂલીને મોટો થઈ ગયો છે. ત્યારબાદ આપણે તેમાં ટોપરાનું છીણ અને સૂંઠને ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો પહેલાં આપણે આ રીતે બધા જ મસાલા લોટ સાથે મિક્સ કરી દેવાના છે અને ત્યારબાદ આપણે જે ગોળનું પાણી બનાવીને રાખેલું હતું તે બધું જ પાણી આપણે એડ કરી લેવાનું છે અને સારી રીતે હલાવી અને મિક્સ બધું કરી દેવાનું છે.
તો અહીંયા જોઈતા પ્રમાણમાં ઉપરથી જો તમારે પાણી એડ કરવું પડે એમ હોય તો થોડું એવું પાણી એડ કરવાનું. અહીં મને થોડું પાણી ઓછું લાગતું હતું, તેથી મેં અડધો ગ્લાસ જેટલું ઉપરથી પાણી એડ કરેલું છે. અને હવે તેને આપણે એકદમ ધીમા ગેસે ઉકળવા દેવાનું છે. કોઈપણ લેડીઝને તાજી તાજી ડિલિવરી આવેલી હોય તેમાં પણ આ રાબ બહુ જ ગુણકારી છે. કમરનો દુખાવો નથી થતો, પગનો દુખાવો નથી થતો, હાડકાના દુખાવા નથી રહેતા. તો આ રીતે જે કોઈ પણ લેડીઝને નવું બેબી બોર્ન થયું હોય તેને પણ તમે સવાર સાંજ આપી શકો છો. બહુ જ હેલ્ધી છે, પીવામાં પણ ખૂબ જ ઇઝી છે. ચા દૂધની જગ્યાએ સવારે એક કપ રાબ પીશો તો આખું વરસ તમને ઇમ્યુનિટી રહેશે. આ રીતે ગરમા ગરમ રાબને ઉપરથી થોડું એવું ટોપરાનું છીણ અને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરશું અને ગરમા ગરમ સવાર સવારમાં એક કપ સર્વ કરશું તો બધાને ખૂબ જ ભાવશે અને આખું વરસ ઇમ્યુનિટી પાવર રહેશે. તો તમને આ મારી winter special Racipe કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye and thanks for watching.